દાહોદ જિલ્લાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ટીલાવત સાહેબ અને બીજા છે મહીસાગર જિલ્લાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીનો ચાર્જ છે પટેલિયા સાહેબ. આ બંને અધિકારી સુધી આ વિડીયો પહોંચાડો. એમને અલ્ટિમેટમ આપું છું સાત દિવસ. સાત દિવસનું અલ્ટિમેટમ એટલા માટે આપું છું કે મહિના પહેલાં આપણે ત્યાં રજૂઆત કરીને આવ્યા છીએ કે કર્મચારીઓના પગારમાંથી, ખાસ કરીને રજા પગારમાં એજન્સીઓ પૈસા લઈ ગઈ છે. દાહોદ જિલ્લામાં અલ્ટ્રા મોડર્ન છે અને મહીસાગર જિલ્લામાં I think B R enterprise છે. તો એજન્સીઓ રૂપિયા લઈ ગઈ છે, તો આ રૂપિયાની રિકવરી કરી અને તમામ કર્મચારીઓને મજરે આપવાના છે, એમને ચૂકવી દેવાના છે. બે વર્ષના, બે હજાર ત્રેવીસમાં જ્યારે કોન્ટ્રાક્ટ મળ્યો છે બંને એજન્સીઓને ત્યારથી લઈ અને આજ દિન સુધી જેટલો પણ રજા પગાર, એટલે દર મહિને બે હજાર રૂપિયા થાય, એટલે આપણે બે વર્ષના ગણે તો અડતાલીસ હજાર રૂપિયા પ્રતિ કર્મચારી. હવે તમે ખાલી અંદાજ લગાવો કે દાહોદ જિલ્લામાં માની લો કે હજાર કર્મચારી છે, બે હજાર રૂપિયા દર મહિને ચોરાય છે, તો લગભગ વીસ લાખ રૂપિયા એજન્સીઓ વધારાના લઈ જાય છે. વીસ લાખ જ થાય ને, એક બે ત્રણ ચાર પાંચ છ, હા, વીસ લાખ રૂપિયા લઈ જાય છે. તો તમને એવું લાગે મારા પગાર બે હજાર ઓછો પગાર આવ્યો, પણ બે હજાર તમારો ઓછો ભલે આવ્યો, પેલો તો દર મહિને ઓડી મર્સિડીઝ છોડાવે છે, સમજ્યા? તો સીધો સિમ્પલ બંને અધિકારીઓને કહું છું, ટીલાવત સાહેબ, તમને રજૂઆત કરીને આવ્યા છે, એમ છતાં રિકવરી કરી નથી. રિકવરી કરી હોય તો હજુ કર્મચારીને ચૂક્યા કેમ નથી? આરટીઆઈમાં હું આવ્યો હતો ત્યારે ત્યાં ક્લાર્કે મને એવો જવાબ આપ્યો કે રિકવરી થઈ ગઈ છે, બે કરોડ રૂપિયાની રિકવરી થઈ છે. જો કે હું માનું ત્યાં સુધી બે કરોડ નહીં, વધુ હશે. તો રજા પગાર જે બે હજાર રૂપિયા દરેક કર્મચારીનો એજન્સીઓને ચૂકવી દીધો છે, ટોટલ મારો કેટલા કર્મચારીઓ છે, કેટલા રજા પગાર પેટે ચૂક્યા છે, બધાની રિકવરી કરી અને સાત દિવસ એટલે વીસ ડિસેમ્બર સુધી હું રાહ જોઈશ. અને આ જ વાત મહીસાગરના CDHO પટેલિયા સાહેબને પણ લાગુ પડે છે કે મહીસાગર જિલ્લામાં તો જે લુણાવાડાના ક્ષય અધિકારી છે એમણે રજા પગાર ચૂક્યો છે, તો એક જિલ્લામાં બે બે રીતે પગાર કઈ રીતે થાય છે? અલગ અલગ સમાન કામ સમાન વેતન હોવું જોઈએ. નીતિનભાઈ એમ કહે કે બધા આખા ગુજરાત તમામ કર્મચારીઓનો પગાર સરખો હશે, પણ મહીસાગર જિલ્લામાં ક્ષય જિલ્લા ક્ષય અધિકારીના ક્ષેત્રમાં જે સામૂહિક આરોગ્ય આવે છે એમનો પગાર અલગ અને આખા બાકીના મહીસાગર જિલ્લાના બાકીના કર્મચારીનો અલગ. તો તાત્કાલિક રિકવરી કરો. સાત દિવસમાં રિકવરી કરી અને સાત દિવસ એટલે વીસ તારીખ પહેલાં કર્મચારીઓના ખાતામાં એ રિકવરીના નાણાં એટલે બે વર્ષના અડતાલીસ હજાર રૂપિયા આવી જવા જોઈએ. નથી આવતા તો તમારા ઉપર શું કાર્યવાહી કરીશ એ મારે જોવાનું છે. તમારા વિરુદ્ધ તપાસો ચાલુ થશે. એ એજન્સી પૈસા ભલે ખાઈ ગઈ, એજન્સીઓ ફેબ્રુઆરીમાં જતી રહેશે, પણ એ તમામે તમામ રૂપિયા તમારા ખિસ્સામાંથી કઢાવતા મને આવડે છે. અને મા આજે વાત કરું છું, અલ્ટિમેટમ આપું છું, ઢીલાસથી ના લેતા. તમારા જે જૂના અધિકારીઓ હોય, જેમને મારી સાથે પનારો પડી ચૂક્યો છે, એ લોકો સાથે પૂછી લેજો. બાદમાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગની કચેરી છે, ત્યાં જઈને મારો રિવ્યૂ લઈ લેજો, કારણ કે ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં વર્ષોથી કામ કરે છે, ત્યાંથી રિવ્યૂ લઈ લેજો કે રજનીકાંત ભારતીય જેની પાછળ પડી જાય છે કઈ હદ સુધી જાય છે. તો ટીલાવટ અને પટેલિયા બંનેને અલ્ટિમેટમ છે સાત દિવસનું, કારણ કે બીજા જિલ્લામાં હું હજુ નથી ગયો, પણ તમને મળીને આવ્યો છું, રજૂઆત કરી છે, પોઈન્ટ ટુ પોઈન્ટ રજૂઆત કરી છે. અને એમ છતાં જો કર્મચારીના રૂપિયા હજુ પરત નથી આવતા તો એ તમારા ખિસ્સામાંથી નીકાળીશ.